Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ પાટણની, તો પાટણ વણકરવાસ બગવાડા ખાતે શ્રી 64 જોગણી માતાજીના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. પાટણ બગવાડા વણકરવાસ સુભાષ ચોક ખાતે વર્ષો જૂના શ્રી 64 જોગણી માતાજીના મંદિર ખાતે ચૈત્ર સુદ તેરસને રવિવારના દિવસે ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી ધાર્મિક મહોત્સવ યોજાયો હતો. 105 વર્ષ પહેલાંથી જ અહીંના લોકો મોહલ્લામાં શ્રી 64 જોગણી માતાજીનું મંદિર બનાવી વસ્તી પંચ દ્વારા પૂજા, હવન, આરતી, દીવાધૂપ લોકો કરતા આવ્યા હતા. પરંતુ સમય જતાં આ મંદિરનું લેવલ નીચે જતા તેમજ વરસાદનું પાણી ભરાવાના કારણે તકલીફ ઊભી થતાં બગવાડા વણકરવાસના લોકો દ્વારા માતાજીનું નવીન મંદિર બનાવવા સ્થાનિક લોકોના તન મન ધનનો સહયોગ મળતા આ સુંદર કામ સરળ બન્યું હતું. શ્રી 64 જોગણી માતાજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે સમગ્ર બગવાડા વણકરવાસના ભાઈઓ બહેનો તેમજ આમંત્રિત મહેમાનો, કુવાસી બહેનો સહિત ખૂબ જ મોટી સંખ્યામાં હાજર લોકો સાથે વાજતે ગાજતે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને ત્યારબાદ હોમ હવન, આરતી, પૂજા અર્ચના કરવામાં આવી હતી. માતાજીની મૂર્તિ અંબાજીથી આરસ પથ્થરમાંથી કોતરેલી હતી અને આ સુંદર મૂર્તિને વાઘા, ફુલહાર, ચાંદીનો છત્તર સહિત શણગાર કરી દીવાધૂપ, શ્રીફળ, અગરબત્તી સાથે વણકર વસ્તી પંચ સહિતના લોકોની હાજરીમાં વિજય મુહૂર્તમાં મૂર્તિ પ્રતિષ્ઠા કરી મંદિર લોકોને દર્શન કરવા ખુલ્લું મુકાયું હતું અને ધ્વજા ચડાવી આનંદનું વાતાવરણ બન્યું હતું. સમગ્ર ધાર્મિક પ્રસંગ ઉત્સાહ સાથે શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયો હતો અને સર્વે સહયોગ આપનાર દાતાઓનો તેમજ હાજર લોકોનો બગવાડા વણકર પંચ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવેલ હતો. રિપોર્ટર સુનિલ ઠાકોર, સિદ્ધપુર.
અમારા નવા બગવાડા વણકરવાસ, પહેલાં જૂના બગવાડામાં અમે રહેતા હતા અને ત્યારબાદ વાયકણા અમારા નવા બગવાડાનું 1920ની અંદર રચના થયેલી, ત્યારે ત્યાંથી માતાજી અહીં લાવેલા અમારા બગવાડાની અંદર. અને ત્યારબાદ નાનું મંદિર હતું અમારા <clears throat> વડવાઓ બનાવેલું અને ધીરે ધીરે એના નાનું મંદિરની અંદર સુધારા વધારા થયેલા. પણ હમણાં ગઈ નવરાત્રિની અંદર છેલ્લા દિવસે માતાજીની પૂજા કરતા હતા અને માતાજીનો એકદમ હુકમ થતા કે ભાઈ, આપણે એક નવું મંદિર સરસ બનાવવું માતાજીનું. અને ત્યારબાદ વસ્તીની અંદર પણ અમને એવો હકારાત્મક જવાબ મળ્યો અને એ હકારાત્મક જવાબના આધારે અમને વસ્તીનો સારો સાથ સહકાર મળ્યો અને એ આધારે અમે મંદિરની નવી રચના કરી અને આજે આ મંદિરનું નિર્માણ થઈ શક્યું. આજના દિવસે અમે એક શોભાયાત્રા કાઢી, માતાજીની નવી મૂર્તિ લાવેલા. એ શોભાયાત્રા સુભાષ ચોકથી જલારામ મંદિર થઈ અને અમે નિજ મંદિરે પરત લાવેલા અને મૂર્તિની સ્થાપના કરેલી. બીજું, ત્યારબાદ અમારા જમણવાર રાખેલું અમે સમગ્ર મોહલ્લાની તમામ શ્રીમાળી હોય, બારોટ હોય, ભાડિયા ભાડુઆત હોય, તમામ મોહલ્લાની વસ્તી, સમસ્ત વસ્તીનું જમણવાર રાખેલું. અને ત્યારબાદ આજે રાત્રે અમે રાસ ગરબાનું આયોજન કર્યું અને લોણીનું પણ આયોજન કર્યું. અને અમારા બગવાડાની જે કુંવાસીઓ હોય એ તમામ કુંવાસીઓને પણ અમારાથી યથાશક્તિ ભેટ આપવામાં આવી.
આપનું નામ?
મારું નામ નરેશ કુમાર શિવાભાઈ સોલંકી, બગવાડા વણકરવાસ.